નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીના ઝંડપીઠા, કડિયા, મેરિયા સહિત નજીકના કકરોલી અસ્થિર હનુમાન મંદિરે હનુમાન જયંતીને લઈને હનુમાન ભક્તોએ દાદાના દર્શન કરી મહાપ્રસાદી આરોગી. બોડેલી તાલુકાના ઝંડ હનુમાન ખાતે હનુમાન જયંતીને લઈને વહેલી સવારથી જ હનુમાન ભક્તોની ભારે ભીડ જામી હતી. નજીકના જાંબુઘોડા અભયારણ્ય અને ડુંગરોની હારમાળાઓ વચ્ચે બિરાજમાન અને Gujarat ભરમાં અતિ દુર્લભ એવી હનુમાનજીની વિશ્વવિખ્યાત એક જ રેતાળ પથ્થરમાંથી બનેલી પ્રતિમા વર્ષોથી અહીં સ્થાપિત છે. આજે હનુમાન જયંતિ હોય ઝંડ હનુમાન ખાતે હનુમાન ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો. મેળા જેવો માહોલ અહીં સર્જાયો હતો. અહીં ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara ના દાતા દ્વારા ભંડારો તેમજ સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં આવ્યો હતો. સાથે સુંદરકાંડના પાઠનું પણ આયોજન થયું હતું. અહીં ભક્તોને ટ્રાફિક સહિતની કોઈ અગવડ ન પડે તે માટે પોલીસ જવાનોએ ઠેર ઠેર ખડે પગે રહી સેવા બજાવી હતી. બોડેલી ડભોઈ રોડ પર આવેલ પીઠા સ્થિત રોકડિયા હનુમાન દાદાના મંદિરે પણ વહેલી સવારથી ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સાંજના સમયે અહીં પણ મહાપ્રસાદીનું આયોજન થયું હતું. સાથે સાથે નજીકના કડીલા તેમજ જબુગામ પાસેના હનુમાન દાદાના મંદિરે પણ હનુમાનજીના ભક્તોએ હનુમાન દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.